સુરેન્દ્રનગરમાં છેલ્લા 18 કલાકથી વીજ પુરવઠો ખોરવાતા લોકો રોષે ભરાયા. ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે વીજ પોલ તૂટી ગયા, વીજ વાયરોને પણ નુકસાન થયું છે, જેના કારણે 20થી વધુ સોસાયટીના રહીશો 18 કલાકથી પરેશાન હતા. વહેલી તકે
અમને અજવાળા આપો,
વીજ પુરવઠો પૂર્વવત કરવાની માંગ સાથે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો.
અંધાર પર, અંધાર પર. હાય રે વીજ કંપની, હાય રે પીજીવી.
પાર્કમાંથી કાલની જ લાઇટ ગઈ છે, આજ 2 દિવસ થયા પણ હજી સુધી લાઇટ આવી નથી. નાના છોકરા છે ઘરના બધા, આટલી ગરમીમાં કેવી રીતના પંખા વિના સુવે, એસી વિના કેવી રીતના સુઈ શકે? તો લાઇટની, હા, અને આટલો બધો ગરમી છે, તાપ છે, એમાં રહેવાતું નથી, રાતના પણ સુવાતું નથી, દિવસે નથી છોકરા રહી શકતા, તો કઈ રીતના અમારે જીવવાનું?
અને અત્યારે પાણીની જરૂર પડે, પાણીનો.
અમે અનેક વખત કહીએ છીએ કે તમે પહેલા ગ્રાહકોને, વીજ ગ્રાહકોને સ્માર્ટ સેવા આપો, વીજ પુરવઠો પૂરો આપો અને પછી સ્માર્ટ મીટરની વાત કરજો. ખરેખર આ સામાન્ય વાવાઝોડાએ સુરેન્દ્રનગર પીજીવીસીએલની તમામે તમામ પોલ ખોલી નાખી છે. અત્યારે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનો દરમાં પૂરાઈ ગયા હોય એ રીતે પૂરાઈ ગયા છે અને કોઈ પણ લોકો લોકોની વચ્ચે આવતા નથી.
ગંજરિયા છે. કાલની 5 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, અત્યારના રાતના 8 વાગ્યા, જરાય પણ જીબી વાળા જવાબ જ અમને કોઈ દેતા નથી અને ઉપાડતા નથી. કેટલા બધા ફોન કર્યા તો ઉપાડતા જ નથી. તો એ લોકોને આવીને ખાલી કઈ સમસ્યાનું નિવારણ કર્યું, કોઈના જીબી વાળા નથી આવ્યા. કાલ રાત્રે આવી સરખું કરી કાપીને વયા ગયા.